જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, હિન્દુ ધર્મમાં બધા જ વાર કોઈને કોઈ દેવી દેવતાઓને સમર્પિત હોય છે, જેમાં આજે શુક્રવારનો દિવસ દેવી લક્ષ્મીને સમર્પિત છે. આજના દિવસે મા લક્ષ્મીના વ્રત રાખવામાં આવે છે, તેની પૂજા અર્ચના પણ કરવામાં આવે છે. દેવી લક્ષ્મીની જેમના પર કૃપા થઈ જાય તે વ્યક્તિને જીવનમાં કોઈ પ્રકારની કમી નથી રહેતી. રૂપિયા, ઇજ્જત, માન સન્માન બધું જ તેમની પાસે હોય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ દેવી લક્ષ્મીને ખુશ કરવા માટે અનેક મંત્રો, સ્તુતિ તથા શ્લોક કે વ્રતની રચના કરવામાં આવી છે. તેમાં સૌથી વધુ શ્રી લક્ષ્મી દ્વાદશ નામ સ્ત્રોતમ પણ એક છે. આ સ્ત્રોતના દરરોજ વિધિ વિધાનથી જાપ કરવાથી માતા લક્ષ્મી જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને મનગમતું ફળ આપે છે. આ સ્તુતિ અને તેમાં બતાવેલા માતા લક્ષ્મીના 12 નામોને પણ રજૂ કરે છે. આ મંત્રને દૈનિક પૂજામાં દિવાળી, ધનતેરસ, શુક્રવાર અને લક્ષ્મી પૂજન વખતે 11, 21 કે 108 વખત જાપ કરી શકાય છે. આનાથી ધન, શાંતિ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. તો મિત્રો, આજે શુક્રવારના દિવસે આપણે શ્રી લક્ષ્મી દ્વાદશ નામ સ્ત્રોતમનો પાઠ કરીશું તથા આ સ્ત્રોતમનો શું અર્થ થાય છે અને માતા લક્ષ્મીના આ સ્ત્રોતમાં આવતા 12 નામોનો પાઠ કરીશું, તે મંત્ર જાણીશું, તેનો અર્થ જાણીશું અને તેનું મહત્ત્વ શું છે તથા આ સ્ત્રોતનો પૂજા વિધિ કેમ કરાય તે પણ જાણીશું. જય લક્ષ્મી માતા. સૌપ્રથમ આપણે લક્ષ્મી દ્વાદશનામ સ્ત્રોતમ સાંભળીએ. ઈશ્વરી કમલા લક્ષ્મીચલા ભૂતિ હરિપ્રિયા પદ્મા પદ્માલય સંપદ રમા શ્રી પદ્મધારિણી દ્વાદશેતાની નામાની લક્ષ્મી સંપૂજ્ય પઠેત સ્થિરા લક્ષ્મી ભવત્યસ્ય પુત્રાદારિભીષઃ. આ દ્વાદશ નામ સ્ત્રોતમનો અર્થ થાય છે ઈશ્વરી, કમલા, લક્ષ્મી, ચલા, ભૂતિ, હરિપ્રિયા, પદ્મા, પદ્માલયા, સંપદ, રમા, શ્રી અને પદ્મધારિણી આ શ્રી લક્ષ્મીજીના 12 નામો છે. જે વ્યક્તિ આ નામોની ભક્તિપૂર્વક પૂજા કરીને પઠન કરે છે તેના ઘરમાં સ્થિર લક્ષ્મી વસે છે અને તેને પુત્ર, પત્ની અને પરિવાર સહિત સર્વ સુખ પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે આપણે આ 12 નામો અને 12 નામનો મંત્ર તથા તેનો અર્થ શું થાય છે તે સાંભળીએ. ઈશ્વરી, ઓમ ઈશ્વરીય નમઃ. ભગવાન વિષ્ણુને દેવોમાં શ્રેષ્ઠ કહેવામાં આવ્યા છે. તે જ ઈશ્વર છે. તેમની પત્ની હોવાથી તેમને ઈશ્વરી કહેવામાં આવ્યું છે. કમલા, ઓમ કમલાએ નમઃ. દેવી લક્ષ્મીનું એક આસન કમળનું ફૂલ પણ છે, એટલે તેમનું એક નામ કમળા પણ છે. લક્ષ્મી, ઓમ લક્ષ્મયે નમઃ. લક્ષ્મી શબ્દનો અર્થ છે ધન, સંપત્તિ અને શોભા. આ પણ તેમના આધીન જ છે, એટલે આ પણ તેમનું એક નામ છે. ચલા, ઓમ ચલાએ નમઃ. દેવી લક્ષ્મીને ચંચલા કહેવામાં આવ્યું છે, અર્થાત તે એક સ્થાન પર નથી ટકતી, એટલે તેમનું એક નામ ચલા પણ છે. ભૂતિ, ઓમ ભૂતયે નમઃ. ભૂતિનો અર્થ છે વૈભવ અને સુખ. આ બંને જ દેવી લક્ષ્મીને આધીન છે, એટલે લક્ષ્મીને ભૂતિ પણ કહેવામાં આવ્યું છે. હરિપ્રિયા, ઓમ હરિપ્રિયાએ નમઃ. ભગવાન હરિ એટલે વિષ્ણુની પત્ની હોવાથી દેવી લક્ષ્મીનું એક નામ હરિપ્રિયા પણ પ્રસિદ્ધ છે. પદ્મા, ઓમ પદ્માએ નમઃ. પદ્મ કમળનું જ એક નામ છે. કમળનું ફૂલ દેવી લક્ષ્મીને પ્રિય છે, એટલે તેમનું એક નામ પદ્મા પણ છે. પદ્માલયા, ઓમ પદ્માલયાએ નમઃ. આ શબ્દનો અર્થ છે પદ્મ એટલે કે કમળની દેવી. પદ્માલયાનો અર્થ છે કમળ પર બિરાજતી દેવી.
સંપદ, ઓમ સંપદે નમઃ. તેનો અર્થ છે ધન સંપત્તિ, સંપદા, દોલત. આ તમામ વસ્તુઓ પણ દેવી લક્ષ્મીને આધીન છે. રમા, ઓમ રમાએ નમઃ. રમાનો અર્થ છે સુંદર. દેવી લક્ષ્મીમાં આ તમામ ગુણ વિદ્યમાન છે, એટલે તેમને રમા પણ કહેવામાં આવે છે. શ્રી, ઓમ શ્રીયે નમઃ. તેનો અર્થ છે યોગ્ય, શુભ, શોભા, કાંતિ, સરસ્વતી. આ પણ તમામ દેવી લક્ષ્મીના જ ગુણ છે. પદ્મધારિણી, ઓમ પદ્મધારિણીએ નમઃ.
હાથમાં કમળનું ફૂલ હોવાની દેવી લક્ષ્મીનું એક નામ પદ્મધારિણી પણ પ્રસિદ્ધ છે.
મિત્રો, હવે આપણે આ દ્વાદશ નામ સ્ત્રોતમની જાપ વિધિ જોઈએ. સવારે વહેલા ઉઠીને નહાયા પછી સાફ કપડાં પહેરી દેવી લક્ષ્મીની પૂજા કરો. તેમને લાલ ગુલાબનું ફૂલ અર્પિત કરો. દેવી લક્ષ્મીની મૂર્તિની સામે આસન લગાવી સ્ફટિકની માળા લઈને આ સ્ત્રોતનો જાપ કરો. દરરોજ 5 માળા જાપ કરવાથી ઉત્તમ ફળ મળે છે. આસન કુશનું હોય તો વધુ સારું રહે છે. એક જ સમય આસન તથા માળા થાય તો આ સ્ત્રોત જલ્દી જ સિદ્ધ થઈ જાય છે. મિત્રો, હવે આપણે આ સ્ત્રોતમના પાઠ કરવાથી શું ફાયદા થાય છે તે જોઈએ. સ્થિર લક્ષ્મીનો વાસ. શ્લોકમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ આ 12 નામોનું પૂજન કરીને પઠન કરે છે તેના ઘરમાં સ્થિર લક્ષ્મી વસે છે, એટલે કે ધન, સમૃદ્ધિ અને વૈભવ સ્થાયી બને છે. પુત્ર, પૌત્ર તથા કુટુંબ સુખ મળે. પઠન કરનારા વ્યક્તિને સંતાન સુખ, સારા જીવનસાથી તથા પરિવાર સાથે સુખદ જીવન પ્રાપ્ત થાય છે. ઘરમાં કલ્યાણ અને શાંતિ રહે છે. લક્ષ્મી માતાના નામોથી ઘરના વાતાવરણમાં પવિત્રતા આવે છે, ઝઘડા ટળે છે અને ઘરમાં શાંતિ રહે છે. આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. ધંધા નોકરીમાં વૃદ્ધિ, રોકાયેલા પૈસા પાછા મળવા, ખર્ચ પર સંયમ અને આવકના નવા માર્ગો ખુલતા થાય છે. અશુભ શક્તિઓ અને દારિદ્ર્ય દૂર થાય છે. આ શ્લોક નિયમિત બોલવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં શુભ ઉર્જા પ્રવેશે છે. શુક્રવાર કે દિવાળી પૂજામાં ખાસ અસરકારક. આ શ્લોક દિવાળી, ધનતેરસ, ગુરુવાર કે શુક્રવારના લક્ષ્મી પૂજનમાં બોલવાથી માતા લક્ષ્મી ત્વરિત પ્રસન્ન થાય છે. જય લક્ષ્મી માતા. મિત્રો, આ શ્લોકનું દૈનિક પઠન ઘરગથ્થુ સુખ, સમૃદ્ધિ અને ધન પ્રાપ્તિ માટે ખૂબ જ પાવન માનવામાં આવે છે. જય લક્ષ્મી માતા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.